શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે કેવટ બંને ચરણોની સેવા માંગે છે. કેવટ ગંગાજળ લઈ આવી ધીરે ધીરે ચરણ પખાળે છે. ભાગ્યશાળી છે, પરમાત્માના ચરણ પખાળે છે. કેવટ જોરથી ચરણો ઘસવા લાગ્યો. મારી ઈચ્છા મને પૂર્ણ કરવા દો. જિન ચરનકી પાદુકા ભરત રહે હિય લાઈ, સોઈ ચરન કેવટ ધોય લીને તબ હરિ નાવ ચલાઈ. ભજ મન રામ ચરણ સુખદાયી. આ કેવટ પૂર્વજન્મમાં ક્ષીર સમુદ્રમાં કાચબો હતો. તેને NARAYAN ની ચરણ સેવા કરવી હતી. તેને લક્ષ્મીજી અને શેષજીએ ના પાડી હતી. આજે લક્ષ્મીજી સીતા થયા છે અને શેષજી LAKSHMAN થયા છે. તે વખતે તમે બંને ચરણ સેવા કરવા દેતા ન હતા. આજે તમે બંને ઊભા છો અને હું સેવા કરું છું. કેવટ રામ, LAKSHMAN, સીતાજીને ગંગાજીના કિનારે ઉતારે છે. કેવટે સાષ્ટાંગ પ્રણામ કર્યા. રામજીને ઈચ્છા થઈ કેવટને કાંઈક આપું, પણ આજે કેવટને શું આપું? પોતાની પાસે કાંઈ નથી. સીતાજી સમજી ગયા. માતાજી અંગૂઠી ઉતારી રામજીને આપી. RAGHUNATH અંગૂઠી કેવટને આપવા જાય છે, તને મજૂરી તરીકે નહીં, સેવા તરીકે આપીએ છીએ. કેવટે જવાબ આપ્યો, પ્રતિજ્ઞા છે કે મારે સાધુ સંતોને વગર પૈસે સામે પાર ઉતારવા. રામ કહે છે, પ્રસાદ તરીકે લે. કેવટ બોલ્યો, પ્રસાદ લેવાનો આ દિવસ નથી. ચૌદ વર્ષનો વનવાસ પૂરો થાય, મારા રામજી ગાદી ઉપર બેસે ત્યારે આ સેવકને પ્રસાદી આપજો. કેવટ અંગૂઠી લેતો નથી. ત્યારે લક્ષ્મણજીએ કહ્યું, તું અંગૂઠી લઈ લે. ત્યારે કેવટે જવાબ આપ્યો, અમે બે જાત ભાઈઓ હોવાથી ઉતરામણ ન લેવાય. લક્ષ્મણજીએ ગુસ્સે થઈ કહ્યું, તારી અને અમારી જાત એક છે, તું શું બોલે છે? કેવટ કહે છે, તમારી અને મારી જાત એક નહીં, પણ મારી અને રામજીની જાત એક છે. કેવટ કેવટ સે ઉતરાઈ ક્યાં લેત હૈ. ગંગાજીનો કેવટ હું છું અને સંસાર સાગરના કેવટ આપ છો. હું લોકોને ગંગા પાર ઉતારું છું, આપ લોકોને સંસાર સિંધુની પાર ઉતારો છો. આપ કૃપા કરો ત્યારે જીવ સંસાર સાગરની પાર ઉતરે છે. નાથ, આ જીવને સંસાર સાગરની પાર ઉતારજો. જાસુ નામ સુમિરત એક બારા, ઉતરહી નરભવ સિંધુ અપારા. કેવટ રાજ્યાભિષેક વખતે આવ્યો ન હતો, કારણ રામચંદ્રજી વળતી વખતે વિમાનમાં અયોધ્યા આવ્યા હતા. પરંતુ રામચંદ્રજીએ યાદ રાખી ગુહક મારફત કેવટ માટે પ્રસાદ મોકલાવ્યો હતો. ત્યાંથી આગળ ચાલ્યા. LAKSHMAN બહુ વિવેકથી ચાલે છે. આગળ રામ, પાછળ સીતા અને સીતાજીની પાછળ LAKSHMAN. રામ લક્ષ્મણની વચમાં સીતા કેવા શોભે છે. બ્રહ્મજીવ બીચ માયા જૈસી, જાણે કે બ્રહ્મ અને જીવની વચમાં માયા.
LAKSHMAN રામ સીતાના ચરણ બચાવી લે છે. પગદંડી ઉપર જગ્યા રહેતી નથી. LAKSHMAN કાંટા ઉપર ચાલે છે. રામજીથી આ જોવાતું નથી. ક્રમ ફેરવાયો, પહેલાં LAKSHMAN, પછી સીતા અને પછી રામ, એ પ્રમાણે ચાલે છે. સૌમિત્રે અગ્રતો ગચ્છ મધ્ય યાતુ જનકાત્મજામ પૃષ્ઠતોનુગમિષ્યામિ ત્યામ સીતામ સાનુપાલયન. રસ્તામાં મુકામ કર્યો. ગામના લોકો સીતાજીના દર્શન કરવા આવે છે. ગામની સ્ત્રીઓ માતાજીને વારંવાર વંદન કરે છે. ગામજનો કહે છે, આવા બાળકોને વનમાં મોકલતા કૈકેયી તને શરમ ન આવી? ગામની સ્ત્રીઓ સીતાજીને પૂછે છે, આ બે છે તેમાં તમારા પતિ કયા છે? સીતાજીએ કહ્યું, ગોરા ગોરા છે તે મારા દિયર છે. રામજીનો પરિચય આપ્યો નથી, કેવળ આંખથી ઈશારો કરે છે. શ્રુતિ પણ પરમાત્માનું વર્ણન વિધિથી નહીં, પરંતુ નિષેધપૂર્વક કરે છે. ન ઇતિ ન ઇતિ. રામ સીતા દર્ભની પથારીમાં સૂતા છે. LAKSHMAN ગુહક ચોકી કરે છે. ગુહક કૈકેયીનો તિરસ્કાર કરે છે. તે વખતે LAKSHMAN ગુહક રાજાને ઉપદેશ કરે છે. તેને LAKSHMAN ગીતા કહે છે. સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાદિતિ કુબુદ્ધિરેષા અહં કરોમિતિ વૃથાભિમાનઃ સ્વકર્મસૂત્રે ગ્રથિતો હિ લોકઃ. મનુષ્યને સુખ દુઃખ આપનાર તેનું કર્મ છે. કર્મને આધારે આ સૃષ્ટિ છે. જ્ઞાની મહાત્મા તેથી કોઈને દોષ આપતા નથી. રામ સ્વેચ્છાથી વનમાં આવ્યા છે. સીતા રામજીના ચરણારવિંદનું નિત્ય સ્મરણ એ જ પરમાર્થ છે. સખા પરમ પરમાર્થુ એહુ, મન કર્મ વચન રામ પદ નેહુ. સુખ દુઃખનું કારણ અંદર શોધે તે સંત. જ્ઞાની પુરુષો સુખ દુઃખનું કારણ બહાર શોધતા નથી. મનુષ્યને સુખ દુઃખ આપનારા જગતમાં કોઈ નથી. મને કોઈ સુખ દુઃખ આપે છે એ કલ્પના ભ્રામક છે. એ કલ્પનામાંથી બીજા જીવ પ્રત્યે વેરભાવ જાગશે. સુખ દુઃખ વાસ્તવિક રીતે કોઈ આપતું નથી. એ સુખ દુઃખ મનની કલ્પના છે. સુખ દુઃખ એ કર્મનું કારણ છે. સદા સર્વદા મનને સમજાવો, તને જે સુખ દુઃખ થાય છે તે તે તારા કર્મનું ફળ છે. કાહુ ન કોઉ સુખ દુઃખ કરદાતા, નિજકૃત કર્મ ભોગ સબુ ભ્રાતા. જય શ્રી કૃષ્ણ.